અહીંયા શું કરો છો? જાઓ જાઓ, તમારા ઘરે જાઓ, તમારા માલિક તમારી વાટ જોતા છે. કાળુભાઈ, જો એટલે, હા હા હા, ઘરે જાઓ, ઘરે માલિક વાટ જોતા છે તમારી. જેને તમારી આડેથી જે દૂધડા ખાધા છે ને એ માલિકને તમારી ચિંતા હશે ભાઈ. અને તમે અહીંયા પુલે રોડે રખડો છો એવું થોડું હાલે ભાઈ. જાઓ જાઓ યાર. જો તમારે કોઈ છે કાંઈ ઘરે, કોઈ માલિક છે માથે, હે કે નહીં? તગડી મેક્યો? હા, કાઢી મેક્યો લાગે ઘરેથી. વાયડે કરતો હશે એટલે માલિકના માથા મારી લીધા હશે કાં? હા, જો કાંઈક એનો એનો ઉદાસ ચહેરો કાંઈક બોલી રહ્યો હોય એવું લાગે છે. સો ટકા, સો ટકા ભાઈ ભાઈ. હવે આપણે કાંઈ સાંભળતા નથી, આનું કાંઈ સમજી શકતા નથી, તો આપણે આમાં કેમ ખબર પડવાની કે આની હારે શું થયું છે? આ બધા પશુઓને નંદી મહારાજને કેમ કોઈ રાખતા નથી, પાલવતા નથી, હાંસવતા નથી કાં? હા હા, એટલે શું છે કે કાંઈ આપણે કોઈનું સાંભળી શકવાની આપણામાં તાકાત નથી, પણ મને તો હું એના ચહેરા જોઈને ઓળખી જાઉં છું કે આ જીવને અત્યારે બધી કોરથી તરસોડવામાં આવી રહ્યો છે અને લોકો ધોકા વડે માર મારી અને તગડે છે. તીક્ષ્ણ હથિયારો વડે પણ માર મારેલા છે ઘણા બધા લોકોએ. અને આપણે સિહોર તાલુકાના અગિયાળી ગામે તો આપણે એમની અગિયાર અગિયાર અબોલ પશુઓને ઘરમાં પૂરી અને જે બન અવારું ઘરમાં પૂરીને મારી નાખ્યા હતા એવા પણ આપણે મેસેજો જોયા છે અને ઘણા ઘણા લોકોએ ભાલા વડે મારેલા છે. તો હવે આ બિચારા ક્યાં જાય, શું કરે? તો આ અત્યારે આપણે આ રોડ રસ્તા પર સેફ. અને મને તો એવું લાગી રહ્યું છે કે અહીંયા રોડ રસ્તા ઉપર આત્મહત્યા કરવા આવ્યો એવું લાગે બિચારો. કેમ લાગેલા તું વાહન હારે ભટકાવા આવ્યો છો? કંટાળી ગયેલો માણસ છે યાર, કંટાળી ગયેલો માણસ છે. હા, લાગે છે ત્યારે જ રોડે આવ્યો હોય ને કે આપણે હાલો રોડે જઈને બસું હેઠે ખટારા હેઠે પીલાને મરી જઈએ. જોજો હો ભાઈ, તમે એ કરો તો પણ પેલા નાના કુટર બિલ કરો હારે ન ભટકાતા, નહીંતર ક્યાંક ને ક્યાંક માણસનું મૃત્યુ થાય છે. તો જો ઘણા બધા પશુઓ આ રીતે ઘરેથી કંટાળીને નીકળી ગયા છે, ભાગી ગયા છે, પણ આને આનું કોઈ ગોતવા આવતું નથી. લાગે છે બધાય કંટાળ્યા લાગે છે આનાથી. પણ ચોક્કસ અમારો એક પ્રયત્ન છે કે આ બધા પશુઓને અમે સારી રીતે સાચવીએ અને સેવા કરવી એવી અમારી અંદર એક લાગણી રહેલી છે. પણ આપણે વાત કરીએ તો એમાં કોઈ પણ વ્યક્તિનો આપણને હું એમ કહું કે સરકારનો એમાં કાંઈ એટલો બધો સહયોગ કોઈને મળતો નથી, એટલે લોકો મજબૂર છે. આજે અમારી જેવા નાના માણસને ઘણું બધું સેવા કરવી છે અને આ બધા પશુઓનું, દુઃખી જીવનું અમારે કાંઈક કલ્યાણ કરવું છે, પણ ક્યાંક ને ક્યાંક આ સરકારના નીતિ અને નિયમો અમને આડે આવે છે.
કે ઘણી બધી ગૌસરણની જગ્યાઓ પડી છે, ક્યારે પણ સરકારશ્રીએ અવાજ ઉઠાવ્યો નથી કે તમે ગૌસરણની જગ્યાઓ ખાલી કરી દો એટલે આ પશુઓ રોડે નહીં અને ગૌસરની જગ્યાઓમાં બેસે અને ત્યાં એની સુંદર મજાની વ્યવસ્થા થાય અને કોઈક સારો એવો ગૌસેવક જાગે અને આ બધાને પાલન પોષણ કરે તો રોડ રસ્તાઓ પણ ખુલ્લા રહે. તો મિત્રો, આ દરેક માટે નંદી મહારાજ માટે છેલ્લા ચાર વર્ષથી અમે અવાજ ઉઠાવી રહ્યા છીએ કે ભાઈ નંદી મહારાજનું કાંઈક કરો, નંદી મહારાજને હાંસવો, એ જીવતો જીવ છે, એને બસાવો. અને આજે નંદી છે તો આપણે ગાય છે અને ગાય છે તો ખેતી છે. આ ગાય ગામડું ને ખેતી એક બધાનો તાતણો બંધાયેલો છે, બરાબર છે. અને ખેતીનું બીજું પૈયું છે ને એ ગાય છે. આ બે પૈયા સારા હોય ને તો જ ખેતીનો રથ ચાલે, નકર ખેતી નમી જાય મિત્રો. આજે એવી જ રીતે ખેતી ખૂબ ઝેરીલી થઈ ગઈ છે. હું તો એમ કહું છું કે ગાય આધારિત ખેતી કરો. આ નંદી છે ને નંદી એ ઘણો ઉપયોગી નીવડશે મિત્રો. ઘણા બધા મિત્રોને એમ થયું છે કે હવે નંદી મહારાજને કોઈ લઈ જતું નથી, બળદ બનાવે, કોઈ વે કોઈ વેસાતા રાખતું નથી, એટલે ઘણા બધા લોકો દ્વારા નંદી મહારાજને ઘરેથી તગડી મૂકવામાં આવે છે, બરાબર છે. એવું શા માટે લોકો કરી રહ્યા છે? જો તમારે આવું કરવું હોય તો તમારે ગાય માતાને પણ ન રાખવી જોઈએ. આજે ગાય માતાના સંતાનને તમે ઘરેથી તગડી મેકો છો, આજે તમારા સંતાનને કોઈ ઘરેથી કાઢી મેકશે તો તમને કેવી વીતશે, તો તમને શું થશે? એમ એવી જ રીતે આ એના બાળ છે, એના સંતાનો છે, એને તમે તગડીને મેકો છો, રાખો છો, એટલે ગાય તમારા આંગણે ક્યારે પણ સુખી નથી, ક્યારે પણ સુખ અનુભવતી નથી ને ગાય સુખી નથી એટલે તમે સાંભળજો કે એટલે તમે પણ સુખી નથી મિત્રો. તો વધુમાં વધુ તમને આ વીડિયો સારો લાગે તો વધુમાં વધુ શેર કરજો. અહીંયા તો આપણે સુંદર મજાની સરકારની ગૌશાળામાં અત્યારે આનંદ કરે છે પશુઓ, પણ અમને એવી આશા છે કે અમારે અહીંયાથી લઈ જઈ અને ગૌસરની જે કાંઈ જમીન જમીનો છે એની પર વિકાસ કરી અને આ ગાયોને એમ અહીંયા હાંસવી મોટા કરી. પણ ત્યાં તો ભૂમાફિયાઓનો જે રાફડો ફાટેલો છે, કોઈ ગૌસરો ખુલ્લા નથી રહેવા દીધા. સિત્તેર ટકા ગૌસરો દબાવવામાં આવેલા છે. વધુમાં વધુ આ વિડીયોને તંત્ર સુધી, જવાબદાર વ્યક્તિ, જવાબદાર તંત્ર સુધી મોકલવામાં આવે અને ખાસ કે આપણે મહામુનિમ નરેન્દ્રભાઈ મોદી અને એમની પૂરી ટીમ અને એમના ભાજપના તમામ કાર્યકર્તાઓ અને એના તમામ ભાજપના ભક્તો, નરેન્દ્ર મોદી સાહેબના તમામ ભક્તો સુધી આ મારો વીડિયો પહોંચાડવામાં આવે એટલે એમની ભક્તિ જાગશે, એમની ભક્તિ જાગશે તો આ કંઈક થશે. એટલે ચોક્કસ આપણે આ એમના ભાવિ ભક્તો સુધી આ આપણો વીડિયો થોડોક પહોંચાડી દેજો. અને ભક્તો ઉપર મને વિશ્વાસ છે પૂરેપૂરો કે ભક્તો આગળ આવશે ને તો જ આ નંદી મહારાજનું થશે. અને એ ભક્તોના ભગવાનને પણ મારી વિનંતી છે કે તમે પણ આમની સામું કાંઈક જોવો અને ગૌસરો ખુલ્લા કરાવો અને આ ગાયોનું કાંઈક વિચાર કરો, ગાયોનું કાંઈક વિચાર કરો.
એટલે દરેકને મારી જવાબદાર તંત્રને મારી વિનંતી છે કે આ મારા વિડીયાને તમે ભક્તો સુધી પહોંચાડવામાં આવે અને પછી કાંઈક જો ભક્તિ જાગે અને અહીંયા કાંઈક આપણે એમનું ભલું થાય એવું આપણે વિચારીએ. આ બધા પશુઓનું સાથે મળીને હું તો સાથે જ સૌ ભક્તોની સાથે પણ જોડાવા તૈયાર છું. કોઈ પણ વ્યક્તિ આ અબોલ જીવોનું કાંઈ વિચારતું હોય તો આપણે એને સાથ અને સહકારને સપોર્ટ પૂરેપૂરો આપશું. પણ અત્યારે તો હું સાથ સહકાર આ સરકારશ્રીનો મળે છે એટલે એમનો હું આભાર માનું છું કે આ અબોલ જીવોને અહીંયા આશરો આપ્યો છે. આ મોખડકાના પુલ ઉપર અહીંયા આ અબોલ જીવોને અત્યારે આશરો મળી રહ્યો છે, તો હું આ સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અહીંયા એને બેસવા દેવામાં આવે છે અને ખરેખર એમની સલામતીથી અહીંયા બેસતા હોય છે આ તમામ પશુઓ. જેમ કે એમનું ઘર હોય, એમનો એક આ ગૌશાળા હોય, તો ખરેખર ધન્યવાદ માનું છું સરકારશ્રીનો. જય ગૌ માતા, જય નંદી.